માટે તો ઠીક.
ફરીથી ચાલુ કર.
સ્ટાર્ટ.
પાણી પીવું છે?
નમસ્કાર, મા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કૃષ્ણા. તમારી સમક્ષ આજે તમારા મનની અને સમસ્યાની વાત કરવાની છે, ત્યારે આજે વાત કરવાની છે રાજકોટ શહેરની. તો ધોરાજીના વોર્ડ નંબર 6માં પીળું અને દુર્ગંધયુક્ત પાણી મળતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે. જેમાં વોર્ડ નંબર 6માં પાલિકા તંત્ર જે પાણીનું વિતરણ કરે છે તે પાણી અત્યંત દૂષિત છે અને વળી તે ભયંકર દુર્ગંધ પણ મારે છે. આ સ્થિતિ માત્ર આજકાલથી જ નથી, પરંતુ છેલ્લા 6 મહિનાથી પાલિકા દ્વારા આવું દૂષિત પાણી જ લોકોને આપવામાં આવી રહ્યું છે. આ પાણી એટલું ગંદુ છે કે તે પીવા માટે તો ઠીક, પણ વાપરવા માટે પણ ઉપયોગમાં લઈ શકાય તેમ નથી, જેના કારણે મહિલાઓમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. મહિલાઓનું કહેવું છે કે પાણી વિતરણની પાઇપલાઇનમાં ભૂગર્ભ ગટરનું પાણી ભળી જવાથી દૂષિત પાણી મળી રહ્યું છે અને તેના કારણે રોગચાળો વકરી રહ્યો છે. આ મુદ્દે અનેક વખત ધોરાજી પાલિકાના ચીફ ઓફિસર સહિતના અધિકારીઓને રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી તંત્ર દ્વારા આ સમસ્યાનું કોઈ સમાધાન કરવામાં આવ્યું નથી, જેના પરિણામે લોકો દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે. તો દૂષિત પાણી વિતરણ બાબતે હવે રાજકારણ પણ શરૂ થયું છે. કોંગ્રેસે જણાવ્યું છે કે ધોરાજીમાં છેલ્લા 10 મહિનાથી વહીવટદારનું શાસન હોવાથી પણ પાણી અને સફાઈ સહિતની અનેક પાયાની સુવિધાઓની લોકો વંચિત છે. તો બીજી તરફ ભાજપે દૂષિત પાણી વિતરણના દોષનો ટોપલો પાલિકાના ચીફ ઓફિસર પર ઢોળ્યો છે. તો વધુ માહિતી સાથે મા ન્યૂઝના સંવાદદાતા કૌશલ સોલંકી લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. જી હા કૌશલભાઈ.
જી મેડમ, ચોક્કસ.
જી, ધોરાજીના વોર્ડ નંબર 6માં જે પીળું અને દુર્ગંધયુક્ત પાણી મળતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો છે, તો શું છે સમગ્ર માહિતી અને પાલિકા તંત્ર શું કરી રહ્યું છે?
જી મેડમ, ચોક્કસથી જણાવી દઉં કે ધોરાજી શહેરના વોર્ડ નંબર 6 ની અંદર ઘણા સમયથી આ લોકો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, છતાં તંત્ર દ્વારા કોઈ જાતના પગલાં લેવામાં ના આવતા હોય. દૂષિત પાણી, પ્રદૂષિત પાણી વિતરણ થતા મહિલાઓમાં રોષ જોવા મળ્યો હતો અને મહિલાઓ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યા હતા અને મહિલાને પૂછતા તેમને જણાવ્યું હતું કે અનેક વખત તંત્રોને રજૂઆત કરી છે, નગરપાલિકાને પણ લેખિતોમાં રજૂઆત કરવામાં આવી છે, પણ તંત્ર તથા કર્મચારીઓ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે હાલ તપાસ કરવામાં આવશે. હજુ સુધી તપાસ કરવામાં આવી ન હોય, જેને લઈને મહિલાઓમાં એક રોષ જોવા મળ્યો હતો અને ગંદુ પાણીથી રોગચાળાનો પણ ભયનો માહોલ જોવા મળ્યો છે. જેથી સ્થાનિક મહિલાઓની એક જ માંગ છે કે તંત્ર દ્વારા વહેલું અને સારું અને ચોખ્ખું પાણી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. જી.
જી, ધન્યવાદ.
આજના સમાચાર પર એક નજર કરીએ તો 2024ની શરૂઆત સાથે જ જાપાનમાં મોટા ભૂકંપ આવ્યો છે. જાપાનની ધરતી પર ફરી એક વખત ભીષણ ભૂકંપથી ધણધણી ઉઠી છે. 7.4ની તીવ્રતાના ભૂકંપના જોરદાર આંચકા બાદ સુનામીનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દરિયામાં 15 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે. દરિયાકાંઠાના લોકોને તાત્કાલિક હટાવવાનો આદેશ આપવામાં આવી રહ્યો છે. તો કેટલાક વિસ્તારોમાં ટ્રેન સેવા સ્થગિત કરવામાં આવી છે. પશ્ચિમ જાપાનમાં મોટું નુકસાન થયાના સમાચાર મળી રહ્યા છે. ભૂકંપની તીવ્રતાને ધ્યાનમાં રાખી સુનામીની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. જાપાન મેટિરોલોજીકલ એજન્સીના જણાવ્યા પ્રમાણે પશ્ચિમી જાપાનના ઇશિકાવા પ્રાંતમાં શક્તિશાળી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. જાપાનના દરિયા કિનારી સાથે નિગાતા, ટોયામા, યામાગાતા, કુકુઈ અને યોગો પ્રાંતમાં પણ સુનામીની ચેતવણી જારી કરવામાં આવી રહી છે. આ સાથે સુનામી ચેતવણી કેન્દ્ર દ્વારા ઉત્તર કોરિયા અને રશિયામાં પૂર્વ દરિયા વિસ્તાર માટે પણ સુનામીની ચેતવણી જાહેર કરવામાં આવી છે. તો જાપાનમાં ભારતીય એમ્બેસીએ સોમવારે આવેલા ભયંકર ભૂકંપ બાદ જાપાનમાં ફસાયેલા ભારતીય નાગરિકો માટે ઇમરજન્સી નંબર જાહેર કર્યા છે. આ સિવાય એમ્બેસીએ એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ પણ શરૂ કર્યો છે. આગળ જૂનાગઢની વાત કરીએ તો મહાનગરપાલિકા વિસ્તારમાં જાહેરાતો અને સરકારની વિવિધ યોજનાઓના પ્રચાર માટે હોર્ડિંગ્સ અને બેનરો લગાવવામાં આવે છે, જે માટે મહાનગરપાલિકા આ હોર્ડિંગ્સને વિવિધ એજન્સીઓ આપે છે અને તેમની પાસેથી ફી વસૂલ કરે છે. ત્યારે જૂનાગઢના અલગ અલગ વિસ્તારોમાં 200 કરતાં પણ વધારે હોર્ડિંગ્સ અને બેનરો લગાવવામાં આવ્યા છે, જેમાં ખાનગી અને એજન્સીઓના હોર્ડિંગ્સનો સમાવેશ થાય છે. આ હોર્ડિંગ્સ અને બેનરો નિયમ વિરુદ્ધના લગાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે અને તાજેતરમાં જ આ બેનરો અને ઇલેક્ટ્રિક હોર્ડિંગ્સના કારણે એક વ્યક્તિનો હાથ કાપવાનો પણ બનાવ બન્યો હતો. તેમજ મોતીબાગ રોડ પર આવેલ પટેલ કેળવણી મંડળની સામે ગત તારીખના રોજ 30/9/2023ના રોજ પટેલ કેળવણી મંડળ હોસ્ટેલ સામે બોર્ડની જાહેરાત બદલતી વખતે એજન્સીના કર્મચારીને 11 કેવીના વાયર સાથે પાઇપ અથડાતા વીજ કરંટ લાગ્યો હતો અને જેમાં તેને એક હાથ કાપવાની પણ પરિસ્થિતિ ઊભી થઈ છે અને તેનું ઓપરેશન કરવામાં આવ્યું છે. આ બનાવના પગલે જૂનાગઢ ગાંધીગ્રામ પીજીવીસીએલ પેટા વિભાગીય કચેરી દ્વારા મહાનગરપાલિકાને નોટિસ આપવામાં આવી હતી અને પીજીવીસીએલની લાઇન નીચેથી ઊભા કરવામાં આવેલ હોર્ડિંગ્સ અને બેનર તાત્કાલિક દૂર કરવા સૂચના આપવામાં આવી હતી. તો બીજી બાજુ મહાનગરપાલિકાની ઘોર બેદરકારી દેખાઈ રહી છે અને માત્ર પીજીવીસીએલની નોટિસની જાણ જૂનાગઢમાં કામ કરતી 13 એજન્સીઓને કરી દીધાનો સંતોષ માની રહી છે અને જૂનાગઢમાં ખાનગી અને પ્રાઇવેટ મળીને કુલ અંદાજિત 200 જેટલા હોર્ડિંગ્સ અને બેનરો લગાવવામાં આવ્યા છે. ત્યારે પીજીવીસીએલની નોટિસ બાદ પણ હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા નક્કર કામગીરી કરવામાં આવી નથી અને હજુ પણ કોઈ મોટા બનાવની રાહ જોતું હોય તેવું લાગી રહ્યું છે. આમ જૂનાગઢમાં હાલ મહાનગરપાલિકાની મીઠી નજર હેઠળ ગેરકાયદેસર બેનરો અને હોર્ડિંગ્સ નિયમ વિરુદ્ધના લગાવી દેવાયા હોવા છતાં પણ મહાનગરપાલિકા કંઈ જ કરી શકતી નથી, જેનો ભોગ જૂનાગઢની પ્રજા બની રહી છે. તો મા ન્યૂઝના પ્રતિનિધિ પરેશ બુદ્ધભટ્ટી આપની સાથે જોડાઈ ચૂક્યા છે. જી પરેશભાઈ, મહાનગરપાલિકા વિસ્તારમાં જાહેરાતો અને સરકારની વિવિધ યોજનાઓના પ્રચાર માટે નિયમ વિરુદ્ધના હોર્ડિંગ્સ અને બેનરો લગાવવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે, તો તેને લઈ શું છે સમગ્ર ઘટના?
જી, વાત કરવામાં આવે તો જુનાગઢ મહાનગર વિસ્તારમાં હાલ તો હોર્ડિંગ્સ અને બેનર દ્વારા જાહેરાતો કરવામાં આવે છે, જેને લઈને વિવાદનો વિષય બન્યો છે. પીજીવીસીએલ દ્વારા કોર્પોરેશનને નોટિસ પણ આ મામલે આપવામાં આવી છે અને મોતીબાગ વિસ્તારમાં હોર્ડિંગ્સને અડી જતા હોર્ડિંગ્સના કર્મચારીને શોર્ટ પણ લાગેલ હોય ત્યારે મહાનગરપાલિકાને હાલ તો પીજીએસએલ દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી છે, પરંતુ કોઈ પણ કાર્યવાહી હજુ સુધી કરાઈ જ નથી.
જી પરેશભાઈ, તો બીજી બાજુ મહાનગરપાલિકાની ઘોર બેદરકારી દેખાઈ રહી છે અને માત્ર પીજીવીસીએલની નોટિસની જાણ જૂનાગઢમાં કામ કરતી 13 એજન્સીઓને કરી દીધાનો સંતોષ માની રહી છે, તો આ અંગે તમે શું કહેશો?
જી, વાત કરવામાં આવે તો મહાનગરપાલિકાની બેદરકારી જ છે. હાલ તો પીજીવીસીએલ દ્વારા તેઓને અવારનવાર નોટિસ પાઠવવામાં આવે છે. 200 જેટલા હોર્ડિંગ્સ અને બેનર શહેરની અંદર લગાવવામાં આવ્યા છે અને પીજીવીસીએલની નોટિસ બાદ પણ હજુ સુધી મહાનગરપાલિકા દ્વારા નક્કર કામગીરી કરવામાં આવતી નથી. મોતીબાગ પાસે એક યુવકને શોટ લાગવાની ઘટના બની, તેમ છતાં પણ મહાનગરપાલિકાની હજુ પણ આંખ ઉઘડી ન હોય તેવું દેખાઈ આવ્યું છે.
જી ધન્યવાદ. આગળ વાત કરીએ તો મહીસાગર જિલ્લામાં બાલાસિનોર અમદાવાદ હાઈવે પર ટ્રક ડ્રાઈવરોએ ટ્રકો રસ્તા પર મૂકીને રસ્તો બ્લોક કર્યો હતો. ટ્રક ડ્રાઈવરોએ ટાયર સળગાવી રસ્તા રોકો આંદોલન કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સરકારે લાગુ કરેલો કાયદો પરત લેવા ટ્રક ડ્રાઈવરોની માંગ છે. માંગણી નહીં સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ટ્રક ડ્રાઈવરોએ ચીમકી ઉચ્ચારી હતી. સુરતના હજીરા વિસ્તારના નેશનલ હાઈવે ઉપર ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં ભારે વાહન ચાલકોને અકસ્માતના કિસ્સાના કાયદામાં ફેરફારને લઈ વાહન ચાલકોમાં રોષ જોવા મળ્યો હતો. નવા નિયમોને લઈને વાહન ચાલકોમાં રોષ ભભૂક્યો છે, જેને લઈ ટ્રક અને ટ્રેલરના ડ્રાઈવરો હડતાળ પર ઉતરી અને 5 કિલોમીટર સુધીનો ચક્કાજામ કર્યો હતો. ઈચ્છાપોર પોલીસ સ્ટેશન અને હજીરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક હળવો કર્યો હતો. વડોદરાથી આણંદ, નડિયા અને ખેડા જતા રૂટ પર ટ્રકોની લાઇન લાગી હતી. કિલોમીટરો સુધી ટ્રકોની લાંબી લાઇન લાગી હતી. ખેડાના કનેરાથી લઈને અરસલાલી, નારોલ સુધી રસ્તો ટ્રક ચાલકોએ બ્લોક કર્યો હતો. તેમજ સરકાર દ્વારા લાગુ કરાયેલા નવા કાયદાનો ટ્રક ચાલકોએ વિરોધ નોંધાવ્યો હતો. આ અકસ્માતના કેસમાં ભારે વાહન ચાલકોને દંડની જોગવાઈ કરતા રાજ્ય સરકારના કાયદા સામે ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. ત્યારે નવસારીમાં પણ કાયદાના વિરોધમાં ટ્રક ચાલકો રસ્તા પર ઉતર્યા અને ભારે વિરોધ નોંધાવ્યો છે. 2000થી વધુ ટ્રક ચાલકોએ ચક્કાજામ કરી વિરોધ નોંધાવ્યો છે. સરકારનો કાયદો ડ્રાઈવર વિરુદ્ધ હોવાનો આક્ષેપ લગાવ્યો છે. સાથે જ સરકાર આ કાયદો પરત નહીં લે ત્યાં સુધી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
આગળ ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાતીઓ દારૂ પીવામાં અવ્વલ છે તે વાત ફરી એકવાર સાબિત થઈ છે. પરમિટવાળા લોકો અહીંયા જ પીવે છે, જ્યારે પરમિટ વગરના શોખીન લોકો દીવ, દમણ કે માઉન્ટ આબુ ઉપડી જતા હોય છે. તાજેતરમાં ગુજરાત સરકારે ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપી છે. દારૂની છૂટની સાથે જ ગુજરાતમાં પરમિટવાળા લોકોનો આંકડો સામે આવ્યા છે, જેના પરથી ખબર પડે કે કેટલાક લોકોએ દારૂની પરમિટ લીધી છે. આ સાથે એવો પણ સવાલ છે કે દારૂની પરમિટ લેવા માટે ક્યાં અરજી કરવી? અમદાવાદમાં હજારો લોકોએ લીધી દારૂની પરમિટ તેવી વિગતો સામે આવી છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દારૂની પરમિટ માટેની અરજીના આંકડા સામે આવ્યા છે. છેલ્લા 3 વર્ષમાં 12,000 કરતાં વધુ લોકોએ પરમિટ લીધી છે. દારૂની પરમિટ માટે સિવિલ હોસ્પિટલમાંથી પરમિશન લેવાની હોય છે અને તેના માટેનો ચાર્જ પણ લેવામાં આવે છે, જેમાં નવી પરમિટ માટે રૂપિયા 20,000 જેટલો ચાર્જ લેવામાં આવે છે, જ્યારે જૂની પરમિટ રિન્યૂ માટે રૂપિયા 14,000 સુધીનો ચાર્જ લેવામાં આવે છે. આ હિસાબે છેલ્લા 3 વર્ષમાં 4થી 6 કરોડની આવક સિવિલને પણ થઈ રહી છે. 2021માં રિન્યૂ સહિત 3,743 લોકો તેમજ 2022માં રિન્યૂ સહિત 3,079 લોકો તથા 2023માં રિન્યૂ સહિત 4,103 લોકોએ દારૂની પરમિટ લીધી હતી. દહેગામ ગાંધીનગરથી અમિત પટેલ લાઈવમાં જોડાઈ ચૂક્યા છે. જી અમિતભાઈ નમસ્કાર. જી અમિતભાઈ નમસ્કાર.
નમસ્કાર.
જી, વાત કરું તો ગુજરાતીઓ દારૂ પીવામાં અવ્વલ છે તે વાત ફરી એકવાર સાબિત થઈ છે અને પરમિટના આંકડા પણ સામે આવ્યા છે, તો તેને લઈ તમે શું કહેશો?
જી.
જી.
એકચ્યુઅલીમાં અત્યારે જો વાત કરવામાં આવે, ગુજરાતમાં ગાંધીનગરમાં જે પરમિટ આપવામાં આવી છે ગિફ્ટ સિટીમાં.
જી.
Hello.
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 Hello. જી અમિતભાઈ, દારૂ પીવામાં અવ્વલ છે તો વાત કરીએ કે આ સાબિત થઈ છે આ વાત, તો શું કહેશો?
જી.
હેલો.
હલો.
જી ધન્યવાદ. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ બુલેટિનમાં બસ આટલું જ.